થોડા જ દિવસોમાં અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દરેક ભારતીય લોકોના હૃદયમાં શ્રી રામ રમી રહ્યા છે. ગામડા તથા શહેરોમાં ઉત્સવો ઉજવાઈ રહ્યા છે, ત્યારે સાયલામાં વિશ્વ હિન્દુ પરિષદ Sayla, self finance school Sayla તથા સરપંચ ગ્રામ પંચાયત સાયલા દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બાળકોને શ્રી રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી, ભરત, શત્રુઘ્ન બનાવીને બહેનોએ કળશ મસ્તક પર લઈને ધૂન બોલતા બોલતા શોભાયાત્રા કાઢી હતી. શોભાયાત્રાનું સાયલામાં જૂના બસ સ્ટેન્ડથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને લાલજી મહારાજના મંદિરથી ચરમાડિયા મંદિરે પૂર્ણાહુતિ કરી હતી. સાયલાના દરેક સંસ્થા, મંદિરોના મહંત, પૂજારી, આગેવાનો, વેપારી મંડળ, આરએસએસના લોકો જોડાયા હતા. વધુમાં શ્રી રામ ભગવાનની નીકળેલી શોભાયાત્રાને મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને મુસ્લિમ સમાજ પણ શોભાયાત્રામાં જોડાયો હતો. સાયલામાં કાયમ હિન્દુ મુસ્લિમ એકતાથી કાર્ય થઈ રહ્યા છે. ભાઈચારાની ભાવના સાથે એકબીજાના તહેવારો ભેગા મળીને ઉજવે છે. લાલજી મહારાજના મંદિર દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરાયું હતું. રામજી ભગવાનનો ફોટો પણ અર્પણ કરવામાં આવ્યો હતો. સાયલાના દરેક લોકો શોભાયાત્રામાં ઉત્સાહ સાથે જોડાયા હતા. GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.